તો કેમ છો મારા વાલા દર્શક મિત્ર, Anil UK vlogમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે બહુ વહેલી સવારે આવી ગયા છે કલમ જોવા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ અહીંયા મેં 3 કલમ રોપેલી છે અને ત્રણેય કલમના લગભગ આજે 3 વર્ષ પણ પૂરા થઈ ગયા છે અને એમાં મસ્ત મજાનો ફૂટ પણ આવી ગઈ છે મોર. તો ચાલો હું તમને બતાવું કેટલા મસ્ત એમાં ફૂટ આવી છે તે. ચાલો જોઈએ આપણે. તો મિત્રો, નજીક તો મિત્રો તમે જોઈ શકો છો, આ જો 3 વર્ષ પૂરા થયા અને એમાં મસ્ત મજાનો મોર આવી ગયો છે પહેલી વખત. આજે ત્રીજું વર્ષ એનું પૂરું. આ જો એમાં ફળ તો હજુ ખબર નથી, પણ મસ્ત મજાના ફૂલ છે. આ જો નાના નાના ફળ પણ આ દેખાય છે તમને. કેસરના ઝાડવા છે, ખાલી 3 ઝાડ છે અહીંયા, બહુ વધારે નથી. ને બધું અહીંયા જંગલ જંગલ છે. એટલે મિત્રો આખા ઝાડમાં ફૂટ નથી આવી. આજે મિત્રો અહીંયા આગળ પણ ફૂટ આવી ગઈ છે અને આ ટાઈપનો બધો એક નાનકડો ઝાડવો છે. તો મિત્રો આ જો અહીંયા પણ મસ્ત મજાની ફૂટ આવી ગયેલી છે અને બહુ ફાઇન ઝાડ છે. આ ઝાડને 3 વર્ષ થઈ ગયા. મેં એની રોપણી કરી હતી ત્યારે મિત્રો ફક્ત 4 વખત પાણી પાયું હતું, બાકી એ જાતે જ આટલા મોટા થઈ ગયા છે. પછી ફક્ત એમને કમ્પાઉન્ડ કરેલું હતું, અમે 4 વખત પાણી પાયું હતું ને ત્યાર પછી ફક્ત કમ્પાઉન્ડનું ધ્યાન એમને રાખેલું હતું. અને આજે 3 વર્ષની અંદર એ ફૂટી પણ ગઈ છે મસ્ત મજાની. બહુ વધારે તો ફૂટ આવ્યું નથી મિત્રો, પણ બે ત્રણ જગ્યા પર ફૂટ આવી છે. હવે એમાં ફળ આવે કે નહીં આવે પછી હું તમને આગળના વિડીયોમાં બતાવીશ. ચાલો હું તમને બીજી કલમ બતાવું. તો મિત્રો, આ એક કલમ છે અને એક આ છે અને એક અહીંયા છે. ફક્ત ત્રણ કલમ રોપેલી છે મેં, ને આ બધું સાફ કરવાનું બાકી છે. એમાં બહુ ઝાડ તો નથી મોટા છે, પણ બધું કચરો છે મિત્રો. ઘાસ બધું સુકાઈ ગયો આજે આ ટાઈપનો, એટલે અમારે સાફ કરવાનો હજુ બાકી છે. 2-3 દિવસમાં અહીંયા અમે સાફ કરી લઈશું, એટલે પછી હું તમને વિડીયો બતાવીશ કેવું મસ્ત જગ્યા થશે તે. બાકી તો આજે બધું કચરું કચરું છે, એટલે ખાસ કંઈ બહુ સારું દેખાતું નથી. તો મિત્રો, આજના વિડીયોને આપણે અહીંયા જ સમાપ્ત કરીએ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આવજો.